દાખલા નંબર 19. 19માં દાખલાની સૂચના વાંચો. એમાં શું મેળવવાની સૂચના આપવામાં આવેલી છે? લેણદાર ઉથલો. તો પહેલા આપણે લખીશું સૂત્ર, લેણદાર ઉથલો. દેવાદાર ઉથલો હતો તો પહેલા શું લખેલું? તો અહીંયા શું લખાય? ઉધાર ખરીદી. છેદમાં બોલો શું લખાય? સરેરાશ વેપારી દેવા. રકમમાં જોઈએ શું આપેલું છે. શરૂઆતની બાકી, લેણદાર, દેવી હુંડી, લેણી હુંડી અને દેવાદાર. તો આમાં ધ્યાનમાં બોલો કયું લઈશું આપણે? લેણદાર અને લેણદાર દેવી હુંડી, બાજુમાં છગડીયો કૌંસ. નીચે આખરની બાકી આપેલી છે, એમાં કોનામાં છગડીયો કૌંસ? લેણદાર અને દેવી હુંડી. બાજુમાં ઉધાર વેચાણ, રોકડ વેચાણ, કુલ વેચાણ, કુલ ખરીદી અને રોકડ ખરીદી. શું ધ્યાનમાં લેવાશે? કુલ ખરીદીમાંથી શું બાદ કરવાનું? ધારો કે આમાં ખરીદ પરત આપેલું હોત તો એ પણ આપણે આમાં શું કરત? બાદ. કોઈ પણ વસ્તુ તૈયાર આપવામાં આવેલી નથી. ગણતરીમાં લખાશે. સૌથી પહેલી ગણતરી આપણે શું જોઈએ છે? ઉધાર ખરીદી બરાબર કુલ ખરીદી માઇનસ કુલ ખરીદીની રકમ બોલો કેટલી છે? 6 લાખ માઇનસ 240, 3,60,000. ચાલો, આ રકમને અંશમાં મુકાશે કે છેદમાં? 3,60,000. ચલો, હવે કોની જરૂર છે? સરેરાશ વેપારી દેવા બરાબર પહેલા શું આવશે? શરૂઆતના વેપારી દેવા, એમાં પ્લસ કરવાનો આખરના વેપારી દેવા, છેદમાં બે. શરૂઆતના વેપારી દેવા એટલે છગડીયો કૌંસ કરાવેલું છે, લેણદાર અને દેવી હુંડી. એની રકમ 45,000 પ્લસ વત્તા આખરના બોલો કેટલા?
40 અને 20. ચારેયનો સરવાળો અને ભાગાકાર કેટલા વડે? બે વડે ભાગાકાર. 60,000 ને ક્યાં મુકાશે? છેદમાં. જવાબ 6. ગઈ વખતે આપણે મેળવેલો હતો કઈ મુદ્દત? આ વખતે શું જોઈએ છે? લખાશે ચુકવણીની મુદ્દત. ચુકવણીની મુદ્દત શેનામાં માગેલી છે? પહેલા, પછી અઠવાડિયા અને પછી, એટલે બધામાં માગેલી છે. પહેલા બોલો શું લખશો? દિવસો. બરાબર. અંશમાં શું લખાય? 360 ના છેદમાં શું લખાશે? લેણદાર ઉથલો. પછી શેનામાં માગેલી છે? અઠવાડિયામાં. લખાશે અઠવાડિયા બરાબર અંશમાં કેટલા અઠવાડિયા લેવાય? 52 ના છેદમાં બોલો શું લખાય? એની પછી મહિના. અંશમાં કેટલા લેવાના? છેદમાં લેણદાર ઉથલો. ચલો, પહેલા 360 ભાગ્યા બોલો કેટલા? 6 બરાબર 60 દિવસો. પછી અઠવાડિયા છે એટલે 52 ના છેદમાં 6, 8.67 અને છેલ્લો બરાબર. આ ઉઘરાણીની મુદ્દત અને ચુકવણીની મુદ્દત એટલે શું? તો કે જે દેવાદારોને આપણે માલનું ઉધાર વેચાણ કરેલું છે કે ઉધાર ખરીદી કરી છે, તો જે લોકો પાસે આપણે ઉધાર ખરીદી કરી છે એને નાણાં ક્યારે ચૂકવવાના હોય? ભવિષ્ય. એની આપણે મુદ્દત જોઈતી હોય તો એની ચુકવણીનો સમયગાળો કેટલો છે? 60 દિવસ. અઠવાડિયામાં જોઈએ તો 8.67 અઠવાડિયા અને મહિનામાં જોઈએ તો આ ત્રણેય સેમ જ હોય. 60 દિવસ એટલે કેટલા મહિના? અને 2 મહિના એટલે 8.67 અઠવાડિયા. દેવાદાર હોય તો એની પાસેથી નાણાં ઉઘરાવવાના હોય, ઉઘરાણીની મુદ્દત. લેણદાર હોય તો એને નાણાં ચૂકવવાના હોય તો એમાં આવે ચુકવણીની મુદ્દત. લખી નાખો.